સુરત અઠવા લાઇન્સ વિસ્તારમાં ગઈ મોડી સાંજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ લવ જેહાદના આક્ષેપ સાથે એક યુવકને જાહેરમાં ઘેરીને માર માર્યો હતો. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા શહેરની કાયદો વ્યવસ્થાને લઈને સવાલો ઉભા થયા છે. મહત્વની વાત તો એ હતી કે ટ્રાફિક પોલીસ પણ ઘટનાની જગ્યા પર હાજર હતી.
લવ જેહાદના આક્ષેપ સાથે ABVPના કાર્યકરોએ પોતે જ પોલીસ બની કાયદો હાથમાં લઈ ટ્રાફિક પોલીસની હાજરીમાં યુવક સાથે મારપીટ કરી હતી. મારામારીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા શહેરની કાયદો વ્યવસ્થાને લઈને સવાલો ઊભા થયા છે. ABVPના જોઈન્ટ સેક્રેટરીએ દાવો કર્યો કે યુવક લાંબા સમયથી એક કોલેજ વિદ્યાર્થીને હેરાન કરતો હતો, જે ABVP કાર્યકરની બહેન હોવાનું જણાવ્યું છે. અનેક ચેતવણીઓ બાદ પણ યુવક ન માનતા કાર્યકરોએ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. વાયરલ વિડીયોમાં ટ્રાફિક પોલીસની હાજરી વચ્ચે પણ યુવક સાથે મારપીટ થતી દેખાય છે. યુવક માફી માંગી રહ્યો હોવા છતાં તેને જાહેરમાં માર મારવામાં આવ્યો હતો. એક તરફ નાયબ મુખ્યમંત્રી ગુનેગારો પર કડક કાર્યવાહીથી કામ કરવાના આદેશ આપે છે અને તેમજ હોમ ટાઉનમાં મારપીટની ઘટના સામે આવી છે. ઉમરા પોલીસની જણાવ્યા મુજબ હજી સુધી કોઈ પણ પક્ષ તરફથી સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી. જોકે વિડીયોના આધારે તપાસ શરૂ કરાઈ છે. ABVPએ ઘટનાને વિદ્યાર્થીનીની સુરક્ષા માટેનું સ્વરક્ષણ.